Gujarat રાજ્યના જેલ વિભાગે રાજ્યની જેલમાં સુબેદાર તરીકે ફરજ બજાવતા એકાવન જેટલા સુબેદારોને જેલર વર્ગ બે અંગે બઢતી આપવામાં આવતા જેલ કર્મચારીઓમાં હર્ષની લાગણી ફેલાયેલી જોવા મળી આવી. છોટાઉદેપુર સબ જેલમાં સુબેદાર તરીકે ફરજ બજાવતા મનહરસિંહ જાડેજાને પણ બઢતી સાથે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બદલી કરવામાં આવતા છોટાઉદેપુર સબ જેલ પરિવાર દ્વારા તેઓની જેલર તરીકેની બઢતીની ખુશીમાં તેઓનું સબ જેલ ખાતે ભવ્ય વિદાયમાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર સબજેલ ખાતેથી સુબેદારમાંથી જેલર તરીકે બઢતી પામેલા મનસિંહ જાડેજા વર્ષ બે હજાર અગિયારમાં રાજ્યના જેલ વિભાગમાં સિપાહી તરીકે ભરતી થયા હતા. ત્યારબાદ તેઓને વર્ષ બે હજાર સોળમાં હવાલદારનું પ્રમોશન મળ્યું, જે બાદ તેઓ વર્ષ બે હજાર વીસમાં સુબેદાર તરીકેનું તેઓને પ્રમોશન મળ્યું. તાજેતરમાં ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ રાજ્યની જેલ વિભાગના પોલીસ મહાનિર્દેશક દ્વારા જે એકાવન સુબેદારોને જેલર તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે, તેમાં છોટાઉદેપુર સબ જેલના સુબેદાર મનહરસિંહ જાડેજાને પણ સુબેદારમાંથી જેલર તરીકે બઢતી આપવામાં આવી છે. છોટાઉદેપુર સબ જેલના સુબેદાર મનહરસિંહ જાડેજા કે જેઓ બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ એટલે કે ફક્ત તેર વર્ષના ટૂંકા ગાળામાં સિપાહીથી લઈને જેલર ગ્રુપ બેમાં સફળતાપૂર્વક પ્રમોશન તેઓને મળ્યું છે. તો રાજ્યના જેલ વિભાગે તેઓને બઢતી સાથે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બદલી કરાતા જેલ પરિવારે તેઓની બઢતીની ખુશીમાં એક ભવ્ય વિદાયમાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, કે જેમાં જેલ પરિવાર દ્વારા તેઓને શ્રીફળ આપી, સાલ ઓઢાડી, સ્મૃતિચિહ્ન આપી, ફુલહાર કરી તેઓ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા સાથે ભારે હૈયે વિદાય આપી. આ પ્રસંગે જેલ પટાંગણમાં જેલ કર્મીઓ પરિવાર સાથે ડીજે અને ટીમલીના તાલે નૃત્ય અને ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે વડી કચેરીમાંથી વય નિવૃત્ત પામેલા અને છોટાઉદેપુરના વતની અને વહીવટી અધિકારી ફુલસિંહભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સબ જેલ અધિક્ષક ડી કે પરમાર, જેલના સુબેદાર જયરામભાઈ તથા જેલ કર્મીઓ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યની જેલોના વડા મહેરબાન પોલીસ મહાનિદેશક શ્રી દ્વારા રાજ્યની અલગ અલગ જેલોમાં સુબેદાર સંવર્ગમાં ફરજ બજાવતા કુલ એકાવન જેટલા કર્મચારીઓને જેલર ગ્રુપ બે તરીકે પ્રમોશન આપવામાં આવતા અત્રેની જેલ ખાતે સુબેદાર તરીકે ફરજ બજાવતા શ્રી મનહરસિંહ જાડેજાઓને પણ સુબેદાર સંવર્ગમાંથી જેલર ગ્રુપ બે તરીકે પ્રમોશન આપવામાં આવી વડોદરા મધ્યસ્થ જેલ ખાતે જેલ બદલી કરવાના આદેશ કરવામાં આવતા આજ રોજ જેલ સ્ટાફ પરિવાર અને જેલ સ્ટાફ દ્વારા શ્રી મને મનહરસિંહ જાડેજાના પ્રમોશનની ખુશીમાં જમણવારનો કાર્યક્રમ રાખી તેમને ભવ્ય વિદાય આપી અને આ કાર્યક્રમ દરમિયાન ગરબા અને ટીમલીના નૃત્ય સાથે આનંદ ઉત્સાહથી તેમના પ્રમોશનને વધાવી અને એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી જાડેજા બે હજાર અગિયારમાં સિપાઈ તરીકે ભરતી થયેલા હતા. ત્યારબાદ તેઓને બે હજાર સોળમાં હવાલદાર તરીકેનું પ્રમોશન મળ્યું. ત્યારબાદ તેઓને બે હજાર વીસમાં સુબેદાર સંવર્ગનું પ્રમોશન મળ્યું અને અત્યારે બે હજાર ચોવીસમાં તેઓને જેલર ગ્રુપ બે તરીકે પ્રમોશન મળેલું છે. એટલે કે બે હજાર અગિયારથી સિપાઈ તરીકે ભરતી થઈ અને બે હજાર ચોવીસમાં જેલર ગ્રુપ બે તરીકે ફક્ત તેર વર્ષના ટૂંકા ગાળામાં સફળતાપૂર્વક તેઓ જેલર તરીકેની પ્રમોશન પ્રાપ્ત થયેલ છે. તે બદલ જેલ સ્ટાફ પરિવાર તરફથી તેઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવેલ છે. તેમજ ભવિષ્યમાં પણ તેઓ પોતાની ફરજો નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવી અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભ શુભકામનાઓ તમામ જેલ સ્ટાફ પરિવાર તરફથી આપવામાં આવેલ છે.
સહિત સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.